બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, સ્વાધ્યાયન પોથીનો ભાગ 1 એનો આપણે આજે જે એકમ છે એ ગુજરાતીમાં તે જોઈશું. પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી. બાળ દોસ્તો, તમે આ પાઠ ભણી ચૂક્યા હશો અને સ્વાધ્યાયન પોથીમાં આપણે આ જ્યારે લખવાનું થાય ત્યારે એ માટે અહીંયા મહેનત કરીને સરસ મજાનો વિડીયો બનાવેલો છે. જો આ વિડીયો સારો લાગે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન 1 છે કે રૂઢિપ્રયોગના અર્થને આધારે નીચેના વિધાનો છે એ આપેલા છે અને એમાં સાચું લાગે એ કરવાનું છે. તો ચોરે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું, તો અહીંયા અર્થ છે એમાંથી સાચો છે ચોરે બેઠેલા લોકોમાં ફજીતી થાય એ ગમતું નહીં. 2, ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે કારણ કે સાયકલ વપરાયેલી હતી. 3, જોખમને ભરી પીવાની તૈયારી હોય એટલે કે મુશ્કેલીઓથી ગભરાવાનું નહીં. 4, સાયકલ ક્યારેક દગો દઈ દે, ધ્યાન રાખવા છતાં નીચે પછાડી દે. 5, સાયકલ બાપડી થઈ જાય, પંક્ચર પડતા સાયકલ નકામી બની જાય. ફકરાના પ્રશ્ન 2, ફકરો વાંચીને આપણે સાયકલ બોલતી હોય એમ ફરીથી ફકરો લખવાનો છે. તો તમે અહીં જોઈ શકો છો કે આપણે જ્યાં શબ્દો છે એના માટે સાયકલનો ઉપયોગ કરવાનો છે. હું સાયકલ છું. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા. મારા માલિકનો સાયકલ ઉત્સાહ કશાને ગણકારે નહીં, પણ હું તો બધું અનુભવું. ધૂળના ધફ્ફામાં મારું પૈડું એવું ડૂબે કે હેન્ડલ પણ માલિકનું કહ્યું ના કરે. ક્યારેક મારું પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. માલિકને વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પાડી દઉં. ખાડો મોટો હોય તો હું કૂદકો મારું, ભૂમિ શયન કરું અને ફરજિયાત ભાન કરાવું કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કરાવું. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ મારું પૈડું ગમે તેટલું વારે છતાંય તરફ જ જાઉં, પથ્થર ઉપર થઈને હું નીચે પછડાવું. આ સાયકલ પોતે બોલતી હોય તેવું. હવે પ્રશ્ન 3, શીર્ષક પરથી 10-12 વાક્ય લખો. મારી પહેલી સાયકલ સવારી. બાળ દોસ્તો, તમે સાયકલ તો ચલવી જશે, એમાં સૌ પ્રથમ વખતે સાયકલ ચલવી હોય એનું આપણે લખવાનું છે. તો અહીંયા મેં મારું લખ્યું છે, તમે પણ આવી રીતે લખો. આહા, આ શીર્ષક સાંભળતા જ મને મારા સાયકલ ચલાવ્યાનો અનુભવ તાજો થયો. હું ધોરણ 7માં ભણતો હતો ત્યારે મારા પિતાએ મને નવી સાયકલ લઈ આપી.
હું પહેલાં મારા સગાની જાનમાં બીજા ગામે ગયેલો ત્યારે ત્યાં ભાડે સાયકલ મળતી, તો સાયકલ મને આવડે નહીં, શીખવાનો આ મોકો હતો. એક મિત્ર સાથે મળીને બંને વચ્ચે ભાડાની સાયકલ લઈને લગભગ 1 કલાક ફેરવી. એ સમયે ઘણી વખત પડવાનું પણ થયું, પણ ત્યારે સાયકલ ચલાવવાનો જે ડર હતો તે દૂર થયો હતો અને તે પછી હું વારંવાર સાયકલ ચલાવતો રહ્યો અને મને સાયકલ ઘણી મુશ્કેલી પછી ચલાવતા આવડી ગઈ. આ મારો અનુભવ હતો. પ્રશ્ન 4 છે, તમારા જન્મદિવસે તમારા મમ્મી પપ્પા સાયકલ ખરીદી ભેટ આપવાનું વિચારે છે. તે બંને વચ્ચે થયેલી વાતચીતનો સંવાદ આપણે પૂરો કરવાનો છે. તમે અહીં જોઈ શકો છો કે સરસ મજાનો આપણે વાતચીતનો સંવાદ છે એ પૂરો કરવાનો પ્રયત્ન કર્યો છે. તફાવત લખવાનો છે મોટરસાયકલ ને સાયકલ. તો એક પેટ્રોલ, ડીઝલ કે લાઇટથી ચાલે મોટરસાયકલ. સાયકલમાં માણસ પોતાની તાકાતથી ચલાવે. હા, હવે એવી સાયકલો થઈ ગઈ છે બાળ દોસ્તો કે જે તમે ચાર્જિંગથી ચલાવી શકો છો. 2, પર્યાવરણને નુકસાન કરે છે મોટરસાયકલ. સાયકલ છે એ નુકસાન કરતું નથી, ફાયદાકારક છે. મોટરસાયકલને ખરીદવી મોંઘી પડે ને જ્યારે સાયકલને ખરીદવી સસ્તી હોય છે. મોટરસાયકલ બાળકો ચલાવે તે સુરક્ષિત નથી અને સાયકલ તો બાળકો ચલાવી પણ શકે છે. મોટરસાયકલ ઝડપથી ચાલે છે, સાયકલ ધીમી ગતિએ ચાલે છે. આનાથી પણ વધારે તફાવત તમે લખી શકો છો. પ્રશ્ન 6, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રશ્નના ઉત્તર લખો. 1, ગામડાના રસ્તા પર સાયકલ ચલાવવામાં શી મુશ્કેલી પડતી હોય છે? તો ગામડાના રસ્તા મોટા ભાગે ખાડા ખૈયાવાળા હોય છે, એમાં કાદવ, ધૂળ અને પથ્થરોવાળા હોય. સાયકલ ચલાવવી મુશ્કેલી પડે. વરસાદના દિવસોમાં પાણી ભરાઈ જાય, જેમાં ચલાવી શકાતી નથી. રસ્તા પર રાત્રે લાઇટ પણ નથી હોતી. આ બધી મુશ્કેલી છે. તો આવે બાળ દોસ્તો, તમે બીજા પણ પ્રશ્નોના જવાબો લખી શકો છો, તમારી સામે જ છે. ખૂબ સરસ મજાના પ્રશ્નો છે ને એના જવાબો પણ સરસ આપણે પાઠના આધારે છે. તો આવી રીતે કુલ પ્રશ્નો આ 5 આપેલા છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે. અહીંયા થોડીક ભૂલ છે લેખકે ને બધા લેખકને બાળપણમાં સાયકલ ચલાવવાની ઘટના શા માટે અસામાન્ય લાગતી હતી? તો એ પણ સરસ અહીંયા જવાબ મેં લખ્યો છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે. તો આ પ્રશ્નો છે ને એના જવાબો છે, તમે જોઈ શકો છો.
હવે પ્રશ્ન 7 છે, સાયકલ સાથે જોડાયેલી કહેવત, રૂઢિપ્રયોગ, સૂક્તિ અને પંક્તિ મેળવીને લખો. તો 1, સાયકલ ચલાવો શરીર બચાવો. તમે એવું પણ લખી શકો કે સાયકલ ચલાવો નિરોગી રહો. 2, સાયકલ મારી સરળ જાય, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ, સલામત સવારી સાયકલ અમારી, સાયકલ ચલાવો પર્યાવરણ બચાવો. તો આ બધી પંક્તિ, સૂક્તિ અને ક્યાંક ગીત પણ છે. પ્રશ્ન 8, કોષ્ટક આપેલું છે, એમાંથી આપણે નીચે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે, એમાં આમાં ગોતીને લખવાના છે. તમારી સામે મેં અહીંયા બધા જ કરી નાખેલા છે. એક અહીંયા સુધારવાનું છે, હું છે એને બદલે રૂ કરી દેવાનું છે, બરાબર? અને કાં તો પછી અહીંયા મ છે એમાં ગા કરવું પડે તો ભેગું થાય, ગમે એક બદલી શકો છો. ખડું કરવાની જગ્યા તો અહીં જોઈ શકો છો ખડાવડ, આ ઊભું છે ખડાવાડ. સાધારણ નહીં તેવું અસાધારણ, તો અહીંયા અસાધારણ છે. આવી રીતે તમે જોઈ શકો છો આ એના બધા શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. સબડા ઘાટનું લોઢાનું પાત્ર એટલે તગારું, જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થું, સમાન વય ધરાવતું સમવયસ્ક, જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગનું એને આનો કહેવાય. હઠપૂર્વકનો આગ્રહ એટલે હઠાગ્રહ, જમીન પર સૂવું તે ભૂમિશયન, રોમાંચ પમાડે તેવું રોમાંચક. હવે પ્રશ્ન 9 છે, આમાં શબ્દોમાંથી ધ્વનિ છૂટા પાડવાના છે ને ઉદાહરણ આપ્યું છે. સાયકલ, જેની સાથે જે સ્વર જોડાયેલો છે એને આપણે એ ધ્વનિ છૂટા પાડીને લખવાનું છે, એ પ્રમાણે અહીંયા લખ્યું છે આપણે. આમાં દરેકમાં આપણે જે વ્યંજન છે એને હલન કરવો પડે, એટલે નીચે જે તમે નીચે લીટું જુઓ છો ને એ હલન કહેવાય, ખોડો કહેવાય. હવે પ્રશ્ન 10 છે, તમારા વિસ્તારને સ્થાનિક બોલીમાં વપરાતા શબ્દો લખીને વાક્યમાં પ્રયોગ કરો. મારા વિસ્તારમાં જે બોલાય છે એ મેં અહીંયા લખ્યા છે. ભોડું, ભોડું એટલે માથું. બીજું મેં લખ્યું શેતર, શેતરનો મતલબ ખેતર. અને 3 છે ડેલો, તો આપણે જઈએ છીએ કે આપણો ખુલ્લો જે આંગળા જે ખુલ્લો વિસ્તાર અને કોરીમોર જે આપણે અને એક દિશા નક્કી કરીને ચણી લીધું હોય અને આગળ પતરાનો સરસ મજાનો ભાગ ઊભો કર્યો હોય તે. માંચો એટલે ખાટલો, ખુરચી, અહીંયા ખુરશીના બદલે બોલાતો શબ્દ છે અને વાક્યમાં પણ પ્રયોગ કર્યો છે. એકમના આધારે કારણો આપો. પેટમાં શેરડા પડી ગયા તો કે સાયકલ રમરમાટ કરતી દોડતી હતી તેથી. આ એના જવાબો છે, કારણો છે. 12મો પ્રશ્ન છે, આપણા જાહેરાતના આધારે પ્રશ્નનું નિર્માણ કરો. તમારે હવે ઘણી વખતે આ એકમ કસોટીમાં હોય કે સત્રાંત કસોટીમાં તો આવી રીતે પૂછાતું હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે પહેલાં આપણે પૂરેપૂરો અભ્યાસ કરી લેવાનો અને એના આધારે જે કોઈ પ્રશ્ન અહીં આપણે બનાવવાના કીધા છે એને તમે બનાવી શકો છો. તો આ અહીંયા આપણે 5 જેટલા પ્રશ્નો બનાવવાનો પ્રયત્ન કરીશું. આમાં તો ઘણા પ્રશ્નો પણ હજુ બની શકે એમ છે, બરાબર? પણ આ 5 પ્રશ્નો આપણે એના બનાવ્યા છે.
તો બાળ દોસ્તો, આ તો આપણે બીજા પાઠનો સ્વાધ્યાય પોથીની અંદર એના સ્વાધ્યાયની સમજૂતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું તો ભૂલશો જ નહીં અને મિત્રોને સબસ્ક્રાઈબ કરાવજો. અને મળીએ નવા પાઠ તરફ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.